રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે વાત કરવાના છે કલોંજીના પાકમાં પિયત ક્યારે આપવું, કલોંજીના પાકમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરવો અને કલોંજીના પાકમાં રોગ જીવાતની દવા વિશે અને ફ્લાવરિંગની દવા વિશે ખેડૂત મિત્રો આજે આપણે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, તો આપણું કલોંજી ઉગ્યા પછી આપણે જ્યારે બાર થી પંદર દિવસે પિયત આપી તેના પછીનું પિયત ખેડૂત મિત્રો આઠ થી દસ દિવસે આપણે રેગ્યુલર આપવું જોઈએ. જો જમીનમાં વધારે પડતો ભેજ હોય તો બાર થી ચૌદ દિવસે ખેડૂત મિત્રો આપણે પિયત આપવું જોઈએ. અને કલોંજીના પાકમાં ફ્લાવરિંગ ટાઈમે પણ ભેજ જાળવી રાખવો ખૂબ જ જરૂરી છે ખેડૂત મિત્રો. તો આપણે તેવી રીતે પાણીનું શેડ્યુલ ગોઠવવું જોઈએ જેથી ફ્લાવરિંગનો સમય આવે ત્યારે આપણા ખેતરમાં ભેજ હોવો જરૂરી છે ખેડૂત મિત્રો. ત્યારબાદ જો આપણે ખેડૂત મિત્રો વાત કરીએ કયા કલોંજીના પાકમાં કયા કયા ખાતરોનો ઉપયોગ કરવો, તો ખેડૂત મિત્રો કલોંજીના પાકમાં આપણે એએસપી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ કે જેમાં વીસ ટકા નાઇટ્રોજન આવે છે, વીસ ટકા ફોસ્ફરસ આવે છે અને તેર ટકા સલ્ફર આવે છે. આ ખાતરનો ખેડૂત મિત્રો આપણે અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. આપણે આ ખાતરનો ઉપયોગ ત્રીસ થી પાંત્રીસ દિવસે અથવા ચાલીસ દિવસે આનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ પિયત આપવું જોઈએ. તો ત્યારબાદ ખેડૂત મિત્રો જે આપણે વાત કરીએ ઉપરથી છંટકાવમાં આપવાના ખાતર, તો આપણે બાર એકસઠ ખાતરનો પણ ઉપયોગ કરી શકીએ ખેડૂત મિત્રો, અથવા જીરો બાવન ચોત્રીસ ખાતરનો પણ ઉપયોગ કરી શકીએ ખેડૂત મિત્રો. આપણે અગાઉ ખાતર એટલા માટે આપવું જોઈએ ખેડૂત મિત્રો કે જ્યારે ફાલે ફૂલે આવે ત્યારે છોડવો નબળો ન પડે, વધારે ફ્લાવરિંગ લાગે ખેડૂત મિત્રો. ત્યારબાદ જો ખેડૂત મિત્રો કલોંજીના પાકમાં સુકારો જોવા મળતો હોય, ક્યાંક ક્યાંક છોડવા સુકાવા લાગ્યા હોય, પીળા પડવા માંડ્યા હોય ખેડૂત મિત્રો, તો તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો આ ડાર્લેક્સ નામની દવા પંપે ત્રીસ ગ્રામ અને તેની સાથે પંપે વીસ ગ્રામ લેખે સરજુ નામની દવા, આ બંને દવાનો આપણે સાથે ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો, જેથી આપણે સુકારામાં સારામાં સારું નિયંત્રણ લઈ શકીએ. ત્યારબાદ જો ખેડૂત મિત્રો મોલો મચ્છી, ગળો, થ્રીપ્સ જોવા મળતી હોય આપણા કલોંજીના પાકમાં, જીવાતોનો ઉપદ્રવ જોવા મળતો હોય ખેડૂત મિત્રો, તો આપણે પંપે ચાલીસ એમએલ લખે તુફાન નામની દવાનો ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી મોલો મચ્છી, ગળો, થ્રીપ્સનું, ચૂસિયા જીવાતનું આપણે નિયંત્રણ કરી શકીએ, જેથી આપણો કલોંજીનો પાક કુકડાઈ ન જાય, બગડી ન જાય, તેના પાંદડા બગડી ન જાય જીવાતના હિસાબે. તો તેના નિયંત્રણ માટે આપણે તુફાન નામની દવા પંપે ચાલીસ એમએલ નો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ જો ખેડૂત મિત્રો કલોંજીના ફ્લાવરિંગનો સમય છે પંચાવન થી પાસઠ દિવસે ખેડૂત મિત્રો કલોંજીના પાકમાં ફ્લાવરિંગ લાગતું હોય, તો આપણે વધારે ઉત્પાદન લેવા માટે ફ્લાવરિંગ સમયે પંચાવન દિવસે ખેડૂત મિત્રો આપણે સ્ટીમ નામની દવા પંપે પંદર એમએલ લખે આનો ઉપયોગ કરવાનો છે અને પછીના પંદર દિવસે આપણે પાછો બીજો છંટકાવ સ્ટીમનો પંદર એમએલ ના પ્રમાણથી ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે. આ ફ્લાવરિંગની દવા ખેડૂત મિત્રો કલોંજીના પાકમાં વધારે ફ્લાવરિંગ લગાડશે, ફ્લાવરિંગ ખરતા અટકાવશે અને ફ્લાવરિંગમાંથી કલોંજીની જે દોડી થાય છે, જે કેપ્સ્યુલ થાય છે તે થવામાં મદદ કરશે ખેડૂત મિત્રો. તો તેના આપણે એમાં સ્ટીમ નામની દવા ખેડૂત મિત્રો આપણે બે છંટકાવ કરવાના છે પંદર એમએલ ના પ્રમાણથી, એક પંચાવન દિવસે અને બીજો છંટકાવ તેના પંદર દિવસ પછી ખેડૂત મિત્રો આપણે એનો ઉપયોગ કરવાનો છે સ્ટીમ દવાનો. ત્યારબાદ જો ખેડૂત મિત્રો આપણે ઈયળની દવા આપણે એમાં ઈયળ આવી હોય કે ન આવી હોય પણ ઈયળનો પ્રશ્ન એમાં જોવા મળે, એની કેપ્સ્યુલ બંધાવા માંડે, તેની દોડી થવા માંડે ત્યારે પણ ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે ખેડૂત મિત્રો. તો આપણે ઈયળની દવા આપણે અવશ્ય ઉપયોગ કરવો જ જોઈએ. એમાં જ્યારે પણ આપણે છંટકાવ કરીએ ત્યારે આપણે ઈયળની દવા સાથે એમાં ઉપયોગ જ કરી નાખવો, જેથી કલોંજીના પાકમાં આપણે ઈયળનો પ્રશ્ન જોવા જ ન મળે ખેડૂત મિત્રો. તો ઈયળની દવા પ્રસ્થાન પ્રતિ પંપ દસ એમએલ લખે ખેડૂત મિત્રો આપણે આ પ્રસ્થાન નામની દવાનો ઉપયોગ કરવાનો છે. કે ગમે એવી ઈયળ આવી ગઈ હશે તો પણ મારી નાખશે ખેડૂત મિત્રો. તો આપણે ઈયળની દવા ખેડૂત મિત્રો જ્યારે પણ છંટકાવ કરી ત્યારે સાથે આપણે ઈયળની દવાનો છંટકાવ કરી જ દેવાનો, જેથી આપણને ઈયળનો પ્રશ્ન જોવા ન મળે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો ત્યારબાદ જો કેપ્સ્યુલ બંધાવા માંડી હોય ત્યારે પોટાશ ખાતરનો પણ આપણે ઉપયોગ કરવો. ઉપરથી છંટકાવમાં જીરો બાવન ચોત્રીસ, આ જીરો બાવન ચોત્રીસ ખાતરનો ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરવો જોઈએ. એસી થી નેવું દિવસે ખેડૂત મિત્રો આપણે આનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજો છંટકાવ આ ખાતરનો સો થી એકસો વીસ દિવસે ખેડૂત મિત્રો આપણે પંપમાં એસી થી સો ગ્રામ નાખીને આપણે જીરો બાવન ચોત્રીસ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી જે કેપ્સ્યુલ છે, જે દોડી છે તેની અંદર કલોંજીનું બી વધારે ભરાય, આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ. તો ખેડૂત મિત્રો આપણે કલોંજીની વાત કરીએ તો ખેતીની બીજી પણ માહિતી તમારે જાણવી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ખેડૂત મિત્રો. અને કોઈ પણ દવા ખેડૂત મિત્રો આપણે છાંટીએ ત્યારે પંપમાં છેલ્લે આપણે સ્ટીકર ખેડૂત મિત્રો આને ગુંદરિયાના નામથી પણ ઓળખતા હોય છે. આ દવાનો ખેડૂત મિત્રો આપણે ચોક્કસથી ઉપયોગ કરવો જોઈએ. ખેતીના કોઈ પણ પાકોમાં આપણે દવાનો છંટકાવ કરતા હોય ત્યારે સ્ટીકર કે જે ગુંદરિયું કહેવાય ખેડૂત મિત્રો, ગુંદરિયુંના નામથી ઓળખતા હોય તેનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. પંપે પાંચ થી આઠ એમએલ લખે ખેડૂત મિત્રો, પાંચ એમએલ નો પણ ઉપયોગ આપણે કરી તો પણ સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. આપણે જે પણ કાંઈ દવાનો છંટકાવ કરીશું તેનું રિઝલ્ટ બમણું થઈ જાય છે ખેડૂત મિત્રો, વધારે રિઝલ્ટ આવે છે ખેડૂત મિત્રો.
તો આપણે કોઈ પણ પાકમાં દવાનો ઉપયોગ કરી ત્યારે સ્ટીકર આપણે ફરજિયાત ખેડૂત મિત્રો વાપરવું જોઈએ. તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી અમે જે પણ કાંઈ ખેતીની નવીન માહિતી આપી તે તમારા સુધી તરત જ પહોંચે. ખેડૂત મિત્રો, રજા આપશો. જય જવાન, જય કિસાન.